કાલે kuwaraji bavaliya સાહેબ મીડિયા સમક્ષ આવ્યા અને એમણે કીધું કે બે વખત મેં પોલીસ સાથે મિટિંગ કરી, એસપી સાથે મિટિંગ કરી અને ઉશ્કેરવા માટે Vichhiya તાલુકાના થોરિયાળી ગામે કોઈ પણ વ્યક્તિએ જવું નહીં. એટલે અમે કોળી સમાજના નહીં, અમને જીવ બળે અમે વિરમગામથી આવ્યા, તમને જીવ બળતો હોય તમે કેમ ના આવ્યા? ખોટી વાત છે મારી? તમને જીવ બળતો હોય તમારે અહીંથી વીસ કિલોમીટર જ હશે તો તમારે આવવું જોઈએ ને.
રાજકોટ જિલ્લાનો ખૂબ ચર્ચિત કેસ એટલે Vichhiya પાસે આવેલું થોરાળા ગામ અને ghanshyam rajparaની જે હત્યા થઈ હતી તેને લઈ હવે koli samaj ક્યાંક ને ક્યાંક અંદરખાને ગુજરાતમાં મોટા આંદોલનની તૈયારી કરી રહ્યું હોય તેવા દ્રશ્યો ત્યાંથી સામે આવી રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે છું કૃણાલ આહિર. રાજકોટ જિલ્લાના Vichhiyaની બાજુમાં આવેલું એક નાનકડું ગામ અને લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરવા ગયેલા ghanshyam rajparaની જે હત્યા કરી દેવામાં આવી, હત્યા બાદ ખૂબ મામલો ગરમાયો અને છેલ્લા કેટલાક દિવસોથી આ koli samaj આ ઘટનાને ન્યાય મળી રહે, ghanshyam rajparaના પરિવારને ન્યાય મળી રહે તેને લઈને લડત આપી રહ્યું છે. સમાજના નામે નેતા બની ગયા હોય તેવા નેતાઓ ખરેખર સમાજને જ્યારે જરૂર હોય છે ત્યારે કેટલા કામમાં આવે છે એ આવી ઘટનાઓ ઉપરથી ખબર પડે છે. કોળી સમાજના દિગ્ગજ નેતા પરસોત્તમ સોલંકી હોય, હીરા સોલંકી હોય કે એના જ મત વિસ્તારના અને મિનિસ્ટર એવા kuwaraji bavaliya હોય, આ એક પણ નેતાઓ બોલવા માટે તૈયાર નથી. કેમ? તો સરકાર સામે બોલવામાં તેમની પણ જીભ અચકાય છે, કેમ કે સરકારમાં બેઠેલા છે અને સરકાર એ પોતાના સમાજ કરતાં મોટી તેમને માનવામાં આવે છે, કારણ કે સમાજ તેના માટે પછી છે, પહેલાં તેમની ખુરશી અને પહેલાં એનો પક્ષ હોય તે રીતનું લાગી રહ્યું છે. Ghanshyam rajparaનો પરિવાર અને koli samaj ન્યાય માટે લડત આપી રહ્યું છે અને લડત આપતા આપતા હવે આંદોલનની પણ તૈયારી કરી રહ્યું છે. ન માત્ર સૌરાષ્ટ્ર પણ હવે નળકાંઠાના કોળી સમાજના સંગઠનો પણ હવે થોરાળા ગામની અંદર ડેરો ડારી દીધો છે અને બંધના એલાન સાથે પ્રાંત અધિકારીને એક આવેદનપત્ર આપવામાં આવે છે અને જે રીતના ત્યાં આંદોલનની તૈયારીઓ ચાલુ છે અને અધિકારીઓ અને જે આમાં સંડોવાયેલા પોલીસ ઓફિસરો છે તેને સસ્પેન્ડ કરવાની માંગ સાથે જે રીતના ત્યાં આંદોલનની તૈયારીઓ કરતા દ્રશ્યો અને ત્યાંથી જે સભાઓ કરવામાં આવી રહી છે તે પણ તમે એકવાર જુઓ.
આવ્યા આવ્યા આજની સુધી તો આવા નેતાઓ કરતા સાધારણ માણસ જયેશભાઈ જેવા સારા માનવી શીખ નથી માનતા આપણે સૌ કે આવા નેતાઓ કરતા સાધારણ માણસો સારા આપણા, કે જ્યારે આપણને જરૂર પડે ત્યારે અડધી રાતે આવીને ઊભા રહે એવા માણસની આપણા સમાજની અંદર જરૂર હે. ધારાસભ્યો આપણે ઘણાય જોયા, પણ આવો કોઈક દિવસ અમારા નળકાંઠા વિસ્તારની અંદર કનુભાઈ ધારાસભ્ય હે, અમારે પણ બાવળાની અંદર મર્ડર થયેલું હતું.
અમારે પણ બાવળાની અંદર મર્ડર કરેલું હતું, ત્યાં કનુભાઈ પણ રાત દિવસ મહેનત કરાઈ તે લોકો કોળી સમાજના લોકોને ન્યાય અપાયો હતો. પરંતુ આ તો સરકારના એક કેબિનેટ મંત્રી હે, આ ભાઈ અત્યારે જ વાત કરી કે એમના છોકરાને પણ પોલીસવાળા લઈ ગયેલા હતા, તો એમના પણ કહેતા હતા કે એક સહી કરો તો અમે છોડી મેળવી, પરંતુ એમને ડાયરેક્ટ કુંવરજીભાઈ બાવળિયા સાહેબે વાત કરી પોલીસ સ્ટેશનની અંદર અને એ પોલીસ સ્ટેશનના લોકોએ એક સહી પણ ના માગી અને આમના છોકરાને જવા દીધા. તો શું આ કોળી સમાજના બીજા યુવાનો અંદર હે એ કોળી સમાજના નહીં, અન્ય સમાજના હે? ખોટી વસ્તુ આવે મને કહેજો, એ કોળી સમાજના યુવાનો નહીં તો કેમ એમના કુંવરજી બાવળિયા સાહેબ છોડાવવાના આવતા? આજે દસ દિવસે કાલે કુંવરજી બાવળિયા સાહેબ મીડિયા સમક્ષ આવ્યા અને એમણે કીધું કે બે વખત મેં પોલીસ સાથે મિટિંગ કરી, એસપી સાથે મિટિંગ કરી અને ઉશ્કેરવા માટે Vichhiya તાલુકાના થોરિયાળી ગામે કોઈ પણ વ્યક્તિએ જવું નહીં. એટલે અમે કોળી સમાજના નહીં, અમને જીવ બળે અમે વિરમગામથી આવ્યા, તમને જીવ બળતો હોય તમે કેમ ના આવ્યા? ખોટી વાત છે મારી? તમને જીવ બળતો હોય તમારે અહીંથી વીસ કિલોમીટર જ હશે તો તમારે આવવું જોઈએ ને. આ દિવસ સુધી આ લોકોની મુલાકાત નથી લીધી અમને. અને અત્યારે તમે જ્યારે દસ દિવસ થયા અને એ પછી મીડિયા સમક્ષ આવીને કહો હો કે જે પણ થશે, જે કાયદેસરની કાર્યવાહી થશે, શું કાયદેસરની અમરેલીની અંદર પટેલની દીકરીનું જાહેરમાં સર્કસ કાઢ્યું, એના જે પોલીસવાળા સંડોવણી હતી તે પોલીસવાળાને સસ્પેન્ડ કરવામાં આવ્યા. તો આ કણે પણ જે નિર્દોષ લોકો ઉપર જે પથ્થરમારો થયો છે એ પોલીસવાળાને પણ સસ્પેન્ડ થવા જોઈએ કે ના થવા જોઈએ? તો એ કેબિનેટ મંત્રી તરીકે એ તમારે ભાવ ભજવવાની જરૂર છે કે તમારે એ ભાવ ભજવવાની જરૂર છે, કારણ કે સરકાર તમારી છે, તમે ચાલુ સરકારના કેબિનેટ મંત્રી છો, તો તમારે એની અંદર જઈ અને જે પણ આ નિર્દોષ લોકો ઉપર પથ્થરમારો થયો છે તો એના પણ પોલીસવાળા હોય કે ગમે તે હોય એ પણ સસ્પેન્ડ થવા જોઈએ. તો એની તમે વાત નથી કરતા અને દસ દિવસે આવી અને તમે કહો છો કે કોઈ પણ વ્યક્તિએ ઉશ્કેરવા માટે થોરિયાળી ગામમાં આવવું નહીં. કેમ ભાઈ? અમે સમાજના વ્યક્તિઓ છીએ, સમાજના વ્યક્તિઓ ગમે ત્યાં સો કિલોમીટર પણ જાય તો એ જે પણ વ્યક્તિ હોય એ ભાઈઓના ઘરે જઈને પાણા માંડે છે કે નહીં? કે ભાઈઓ હોય એને એક દિલની અંદર ઉમ્મીદ જાગે છે કે આ મારો કોળી છે, આ મારો સમાજનો, ત્યાં જઈને હાલતા વ્યક્તિ પાણી પી લે, હાલતા વ્યક્તિ ખાઈ લે. કારણ શું? તો કે એ સમાજનો છે. દસ દસ દિવસે મીડિયા સમક્ષ આવે કે કાયદેસરની કાર્યવાહી થશે, આ દિવસ તો તમે ડોકાણા નથી. તો હવે પછી તમામ લોકોએ આપણે ધારાસભ્ય કેવો જોઈએ છે કે મુસીબતની અંદર આપણી પડખે આવીને ઉભો રહે, ના કે સરકારની ગુલામી કરે. આંગળી ઊંચા કરવાવાળા ધારાસભ્યની આપણે જરૂર નથી.
આંગળીઓ ઊંચા કરવા વાળા ધારાસભ્યની આપણે જરૂર નથી. આપણે કેવા ધારાસભ્યની જરૂર છે કે જ્યારે પણ મુસીબત હોય અને આપણી પડખે આવીને અડીખમ ઉભો રહે ને એવા ધારાસભ્યની જરૂર છે. કોઈ પક્ષ ના જોશો, સમાજ પડખે કયો વ્યક્તિ આવીને ઉભો રહે એ પક્ષ આપણા માટે સાચો. કોઈ પણ પક્ષ નહીં, ભાજપ, કોંગ્રેસ, આમ આદમી, કોઈ પક્ષ નહીં. સમાજ પડખે કોણ આવીને ઉભો રહે એની આપણે જરૂર છે. આ કેબિનેટ મંત્રી હા આજથી લગન ના બોલે ને હવે મીડિયા સમક્ષ ઓલા કોણ એ ગોળ સોટાડવા આવ્યા, તો એવાની આપણે જરૂર નથી.
પાડો બધા તાળીઓ પાડો.
આપણે એવા આંગળી ઊંચી કરે એવા સાંસદ સભ્ય, ધારાસભ્યની જરૂર નથી. પરંતુ જે આપણને આપણી સાથે અન્યાય થયો હોય, કોઈ બહેન દીકરી સાથે અન્યાય થયો હોય અને આપણી પડખાઈને ઉભા રહે ને એવા ધારાસભ્ય, એવા સાંસદ સભ્યની જરૂર છે. એટલે આપણે સૌ જાગૃત જ છીએ. આપણી પડખાઈને કોણ ઉભા રહ્યા એ આપણે સૌએ જોયું અને જાણ્યું. તો હવે આપણે નક્કી કરવાનું છે કે આપણા માટે કુના આપણે મત આલો. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે મતનો અધિકાર શા માટે આપેલો છે? કે રાજા બનવા માટે, કોઈ ગુલામ બનવા માટે નહીં. પરંતુ આપણી સમાજના અમુક આગેવાનો જે પોતાની ખુરશી બનાવવા માટે, બચાવવા માટે જે ટિકિટું માગે માટે જે ગુલામો બની ગયા હે ને, એને હવે પાટું મારીને છેટા તગડો કે અમારે તમારી જરૂર નથી, અમારે અમારા સમાજના નેતાની જરૂર છે અને યુવા યુવાની જરૂર છે. જેમ કે આપણા જયેશભાઈ આપણી પડખા અડધી રાતે આવીને ઊભા હે, ગમે ત્યારે મેં જયેશભાઈને ફોન કર્યો હશે, જયેશભાઈએ વ્યવસ્થિત જવાબ આપ્યો હશે અને સારું એવું માર્ગદર્શન આપ્યું હશે. આપણે આવા નેતાની જરૂર છે. એટલે હું તો એવું જ વ્યક્તિ અને એવું જ માનું છું, જેને કહું એના મોઢે કહું છું, ખોટું લાગે તો ઘડીક લગાડજો, પરંતુ આ ઘટના જે બની એની અંદર આપણે સૌ કોઈને જાણ મળી ગઈ કે આપણે કેવા વ્યક્તિને આપણે ચૂનેલો છે અને ખરી રીતે આપણે કેવા વ્યક્તિની જરૂર છે. જાજુ નથી કહેતો, પરંતુ ઘનશ્યામભાઈની આત્માને શાંતિ મળે એ માટે આ તમામ લોકોને જેને પણ હત્યારા છે તે તમામ લોકોને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે અને જે પણ આપણા છ્યાસી જણા ગિરફ્તાર થયા છે એને પણ છોડવામાં આવે. અને હજુ પણ એક તમને ખાસ કરીને વાત કહી દઉં છું કે આવા નેતાઓની આપણે જરૂર નથી. આપણે કેવા નેતાઓની જરૂર છે કે આપણી પડખા આવીને ઉભા રહે ને એવા નેતાની જરૂર છે. વધારે કંઈ કહેતો નથી. જય માન દાતા, જય koli samaj. વધારે બોલી ગયો હોય તો તમારો છોકરો છું સમજી અને માફ કરજો.
જે રીતના કોળી સમાજના આગેવાનો અને કોળી સમાજના જે આંદોલન કરી રહેલા છે, ઘનશ્યામ રાજપરાને ન્યાય આપવા માટે લડત આપી રહેલા છે, એ લોકોને પણ હવે કદાચ ખબર પડી ગઈ છે કે સમાજના બની બેઠેલા નેતા, સમાજના ખંભે બંદૂક રાખી અને નેતા બનેલા નેતાઓ ક્યારેય કામમાં આવતા નથી.
પોતાના જ મત વિસ્તારની એવડી મોટી ઘટના બની ગઈ તેમ છતાં kuwaraji bavaliya આટલા દિવસો બાદ ત્યાંની મુલાકાત લે છે. અને હવે આ Ghanshyam Rajparaના પરિવારને ન્યાય અપાવવા હવે રાજનેતાઓ નહીં પણ કોળી સમાજના સંગઠનો એકઠા થઈ હવે લડત આપી રહ્યા છે. તમારું શું કહેવું છે આ ઘટનાને લઈ તે અમારી કોમેન્ટ બોક્સની અંદર અચૂક જણાવજો. આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.